તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફોરેસ્ટ વાલા યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં ખાસ વાત કરવાની છે કે ગઈકાલે જે સોશિયલ મીડિયામાં નવી પોલીસ ભરતી લઈને જે અપડેટ ફરી રહી છે, તો તેની કેટલી ચોક્કસ માહિતી છે તેની તમામ માહિતી અને સાથે સાથે જે હાઈકોર્ટમાં જે ભરતી બોર્ડ દ્વારા અરજી કરવામાં આવી હતી અને તે ભરતીની પ્રોસેસ છે તે ક્યાં પહોંચી અને હાઈકોર્ટે શું આજે નિર્ણય લીધો તેની તમામ માહિતી મેળવવાની છે. આગામી જે ડિસેમ્બર મહિનામાં નવું ભરતીનું નોટિફિકેશન છે તે જાહેર થઈ શકે છે અને આ ભરતીનું ગ્રાઉન્ડ ક્યારે લેવાશે, આ કેટલી જગ્યા ઉપર ભરતી આવશે અને કયા કયા ઉમેદવારો ખાસ આ ભરતીમાં ભાગ લઈ શકશે તેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. તો જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી આ તમામ માહિતી તમારા મિત્રો સુધી પહોંચી શકે. તો આજના વિડીયોમાં ખાસ વાત કરવાની છે કે જે ધવલ મારું જે ટ્વિટર અકાઉન્ટ છે તેના દ્વારા તમે જોઈ શકો છો સ્ક્રીન પર, તેના દ્વારા માહિતી આપવામાં આવી છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જે મહત્વપૂર્ણ અપડેટ છે તેની વાત કરીએ તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે તે હાઈકોર્ટમાં જે અરજી કરી હતી, જે બીજા પેજની ભરતી ક્યારે આપવામાં આવશે, તો હાઈકોર્ટ દ્વારા ચૂકવણી એટલે કે માહિતી આપવામાં અપડેટ કરવામાં આવેલી છે કે જે નવી ભરતી જે તેર હજાર પ્લસ છે તે ડિસેમ્બરના અંત સુધીમાં જાહેર થઈ શકે છે. અને આ ભરતીમાં છે તે વાત કરીએ તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની સાત હજાર પ્લસ છે, એસઆરપીએફની ત્રણ હજાર પ્લસ છે, સીઆર પીએસઆઈની છે તે છસો ને ચોર્યાસી જગ્યા છે તે આપી દેવામાં આવેલી છે. આમ તમામ ભરતીની માહિતી છે તે અહીંયા આપવામાં આવેલી છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને ગઈકાલે જે દીપક રાજાણી સાહેબે પણ છે તે ખૂબ જ સારી પોલીસ ભરતી લઈને અપડેટની માહિતી આપવામાં આવેલી છે. તો તમારું શું કહેવું આ નવી પોલીસ ભરતી વિશેની ખાસ કોમેન્ટ કરજો. અને એવું લાગી રહ્યું છે કે જો પોલીસ ભરતી બીજા બીજા ત્રીજા મહિનામાં જો ગ્રાઉન્ડ લેવું હોય તો હાલ પોલીસ ભરતીની છે તે ફોર્મ ભરાઈ ગયા જવા જોઈએ. પણ મારું અંગત એવું માનવું છે કે નવી જે પોલીસ ભરતી છે તે હાલ જો ડિસેમ્બર મહિનામાં જો ફોર્મ ભરાય તો તે ભરતી છે તે ઠેઠ આવતી દિવાળી એટલે કે છઠ્ઠા સાતમા મહિના પછી છે તે બીજા પેજની ભરતીના છે તે ગ્રાઉન્ડ લઈ શકાય. અને ત્યાર પછી લેખિત પરીક્ષા છે તે બે હજાર છવ્વીસમાં છે એન્ડમાં અને કા બે હજાર સત્યાવીસમાં પણ જઈ શકે. આ જે તમામ માહિતી છે તેના ઉપર અંદાજ લગાડતા છે, કેમ કે એવું બન્યું જ નથી કે કોઈ પણ ભરતી હોય જેને ઉનાળામાં ગ્રાઉન્ડ લીધું હોય, એટલે તેના ઉપરથી આપણે કહી શકાય. અને નવી પોલીસ ભરતીની છે તે ડિસેમ્બર મહિનામાં છે તે જાહેરાત આવી જશે. અને હાલમાં જે બાર હજાર ચારસો ને બોતેર જગ્યા છે તો તેના પરિણામની વાત કરીએ તો તેનું પરિણામ છે હાલમાં અંતિમ તબક્કામાં છે. કહી શકાય કે જે હાલમાં આપણને જે અલગ અલગ ટ્વિટર દ્વારા માહિતી મળી છે તો કહી શકાય કે પોલીસનું રિઝલ્ટ છે તે હવે ટૂંક સમયમાં, એટલે કે દિવાળી પહેલા અથવા દિવાળી બાદ છે તે જાહેર થઈ જશે તેવી માહિતી પણ આપણને મળી છે. એટલે કે જે ઉમેદવારો રાહ જોઈએ છે તેવા મિત્રો માટે એક ખુશીના સમાચાર કહી શકાય. અને હવે પીએસઆઈ ભરતીની વાત કરીએ તો પીએસઆઈ ભરતી જે છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે હજી એક માસ, એટલે કે એક મહિના જેટલો સમય લાગી શકે છે. જો સૌપ્રથમ એલઆરડી ભરતીનું રિઝલ્ટ આવશે તો તેમાં ત્રણસો જે પીએસઆઈ ની સીટ છે તે બગડી શકાય એમ કહી શકાય. કેમ કે જો સૌપ્રથમ એલઆરડી નું રિઝલ્ટ આવે તો જે પીએસઆઈ વાળા મિત્રો છે તે હાલ કોઈને ખ્યાલ નથી કે આગળ શું થવાનું, તો તેઓ પણ હાલ એલઆરડી માં છે તે જોઈનિંગ થઈ જશે અને જ્યારે પીએસઆઈ નું પછી રિઝલ્ટ આવશે તો તે એલઆરડી છોડી ને પીએસઆઈ માં જતા રહેશે. તો આવું થવાથી છે ખરેખર ભરતી બોર્ડ દ્વારા છે જે પીએસઆઈ ની જગ્યામાં છે તે પડી રહેશે અને આવું થવાથી જે ખરેખર મિત્રો ઘણા વર્ષથી તૈયારી કરે છે તેવા મિત્રોની સીટ બગડી શકે. તેના જ માટે છે તે ભરતી બોર્ડ દ્વારા જો ઓપટ આઉટ દેવામાં આવે હજી તો પણ ઉમેદવારોના હિતમાં છે તે નિર્ણય લઈ શકાય. અને ખાસ જે નવી પોલીસ ભરતી છે તે હવે ડિસેમ્બર મહિનામાં જાહેર થઈ જશે, તેનું ઓફિશિયલ નોટિફિકેશન અને ઓનલાઈન ફોર્મ પણ ભરાઈ જશે. માહિતી મળતા આ ભરતી છે તે બાર પાસ ઉપર જ છે તે લેવાની છે. અને જે નવું પોલીસ ભરતીનું જે દસ વર્ષીય ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે તો તેમાં પણ ઘણી બધી ભરતીઓની નવી નવી ભરતીની જાહેરાત આપેલી છે, તો તેનો વિગતવાર વીડિયો આપણી ચેનલ ઉપર મળી જશે, તો તે વીડિયો પણ ખાસ જોઈ લેજો. તો આજના વિડીયોની એટલી જ માહિતી હતી. જો પોલીસ ભરતીની તમામ માહિતી જો તમને મળી ગઈ હોય તો ખાસ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. Thank you, thank you for watching video.